આ ભાઈ એ એ, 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 ડોહીને મારે ભાઈ, એ ડોહીને મારે, એ ડોહીને મારે, એ ડોહી, આ ડોહી હળગાવી, મારો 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 મારો. આ કોકના માથામાં નો આવે, હળગાવી નાખી.
તો જય શ્રી કૃષ્ણ ડાયરાને and welcome back to our new vlog. તો ભાઈ આજે છે હોળી અને આપણે આવી ગયા છે બહુચરાજીથી છારા ઘરે હોળી કરવા માટે, અને આજે હોળીની તૈયારી ચાલુ જ છે, તો એ જ આપણે આજના વિડીયોમાં બતાડવાનું છે. તો ભાઈ એક સાઈડ લાકડા રાખવાની તૈયારી પૂરી થઈ અને બીજી સાઈડ હોળી હળગાવવા માટે વિધિ કરવાનું શરૂઆત થઈ. પણ આ શું, વિધિમાં તો અડધું ગામ ભેગું થયું હોય એવું લાગે છે. તો જ્યાં સુધી આ લોકો વિધિ કરે ત્યાં સુધી આપણે હોળીનો રાઉન્ડ લગાવી લઈએ અને જોઈ લઈએ કેવી રીતના હોળી આ લોકોએ ગોઠવી છે. ચલો તો તમે પણ મારી સાથે રાઉન્ડ લગાવી લો. આ જુઓ ભાઈ, લાકડા બાકડાના મસ્ત ગોઠવી દીધા છે. આમ જો કેટલી મોટી હોળી કરી છે. કમસે કમ ત્રણ ટ્રેક્ટર લાકડાના આવ્યા છે, ત્રણ મોટા ટ્રેક્ટર અને બે નાના ટ્રેક્ટર. તો બહુ બધા લાકડામાં આજ વખતે તો લગાવી દીધા છે હોળીમાં. બહુ મોટી હોળી થવાની છે આ વખતે તો. અને સાથે સાથે આમ જો ગામની પબ્લિક પણ હોળી જોવા માટે તૈયાર જ છે. આ જો બધા આવીને બેસી ગયા છે લાઇનસર હોળી જોવા માટે. તો જેમ તમે પણ વિડીયોમાં હોળી હળગાવે એ જોવા માટે તૈયાર છો, એવી રીતે અમે પણ ઉત્સુક જ છીએ. પણ શું કરીએ, મુહૂર્ત હજી આવ્યું નથી. મુહૂર્ત ના આવે ત્યાં સુધી સળગાવાય નહીં. તો ચાલો જલ્દી જલ્દી મુહૂર્ત આવે એવી રાહ જોઈએ અને જલ્દીથી હોળી સળગાવીએ. બાકી આ જો પબ્લિક કેટલું બધે આવ્યું છે, જો બહુ બધું પબ્લિક આવી ગયું છે. તો ભાઈ અમારા ગામમાં તો આવી રીતના ધાર્મિક રીતે એક દેશી સ્ટાઇલમાં હોળી થાય છે. તમારા ગામમાં કઈ રીતના થાય એકવાર કોમેન્ટમાં જરૂર જણાવજો. તો આ હવે હોળી પ્રગટાવવા માટેની વિધિ ચાલુ થઈ ગઈ છે. હમણાં જેવી વિધિ પૂરી થશે એવી હોળી પ્રગટાવવાની જ છે. તો વિડીયોમાંથી ક્યાંય જતા નહીં, અને કે આપણે હમણાં જ હોળી હળગાવવાની છે.
આ ભાઈ હોળીની પ્રોસેસ જો ચાલુ થઈ ગઈ હળગાવાની. અહીંયા વિધિ ચાલુ છે, હમણાં વિધિ પૂરી થાય. આ બધી ગામની પબ્લિક. આવી હોળી થાય ભાઈ અમારા ગામમાં તો. અરે કાંઈ ઘટે નહીં, હોળી હળગી ગઈ. જો હળગે હવે ધીરે ધીરે, જો હળગે હળગે હોળી હળગી. રાડો પાડજો બધા. એ હોળી ગઈ. કપૂર નાખો, આ કપૂર નાખે. એ
બોલો હોલિકા માત કી જય, બોલો ઠાકોર મહારાજ કી જય, બોલો હોલિકા માત કી જય, માત કી જય, બોલો હોલિકા.
જય જય થઈ ગઈ, જય થઈ ગઈ, હોળી હળગી ગઈ, હોળી હળગી ગઈ. અલે ડોહી ક્યાં ગઈ? હવે હમણાં ડોહીને મારીએ અહીંયા. આ હોળી હળગી ગઈ છે, હજી એક પ્રોસેસ બાકી છે ગામની. જો કેવી પ્રોસેસ હોય. આ ભાઈ એ, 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 ડોહીને મારે ભાઈ, એ ડોહીને મારે, એ ડોહીને મારે, એ ડોહી, આ ડોહી હળગાવી, મારો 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 મારો. આ કોકના માથામાં નો આવે, આ હળગાવી નાખી. આ હોળી હળગી ગઈ. હા હા,
એ ઉપર ઉપર ઉપર, હા ઉપર, હા ઉપર, ધજા ઉપર, ધજા ઉપર જવા દે.
આવી હોળી છે ભાઈ. હા, ડોહીમાં ઓલું કઈ જોયું જ નહીં.
ઉપર નાખો, ઉપર નાખો થોડી ઘણું.
ઈ કોકે તો જોયું હે ને.
હજી તો ધજા જ ગઈ જ નથી ભાઈ. એમ નહીં, હા
ભાઈ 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 ભાઈ, હોળી હોળી.
આ નારિયેલ હોળીમાં શું કરવા નાખવામાં આવે છે, જો કોઈને ખબર હોય તો એકવાર કોમેન્ટ જરૂર કરજો.
અહીંથી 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 મેલ દેલા.
અને ભાઈ આ ધજાનું મહત્વ જો કોઈને ખબર હોય તો એ પણ કોમેન્ટ કરી શકે છે હો. આપણી કોમેન્ટ બોક્સ ખુલ્લું જ છે. અને હોળી હવે ફૂલ પ્રગટાઈ ગઈ છે અને હવે ધીરે ધીરે બધા હોળીના ચાર આટા ફરશે અને જે વાડ કાઢવાને છે એ વાડ કાઢશે. બાકી હોળીના ચાર આટા શું કરવા ફરવામાં આવે છે એકવાર કોમેન્ટમાં જેને ખબર હોય એ જણાવજો. બાકી આ વિડીયોમાં આટલું જ, મળશું નેક્સ્ટ વિડીયોમાં. Tata, bye bye.